છે, જર્જરિત શાળાએ ત્યાં ઊભા છે અને લોકો સાથે પણ એ વાત કરી રહ્યા છે. આશુતોષ, સૌથી પહેલા તો ન્યૂઝ કેપિટલ પર એ શાળા પણ બતાવો અને ત્યાંના જે પ્રિન્સિપલ છે કે આટલી જર્જરિત શાળા હોવા છતાંય તેમના પેટનું પાણી નથી હલતું, એ પ્રિન્સિપલ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરો અને એમને પૂછો કે શા કારણે હજુ સુધી કોઈ પગલાં નથી લેવામાં આવ્યા.
જી, મણિનગરની આ નેલ્સન સ્કૂલ આપને બતાવશું દ્રશ્યમાં કે કયા પ્રકારથી એ જર્જરિત થઈ ચૂકી છે. એક તરફથી તો સ્કૂલ જે છે તે નમી ચૂકી હોય તે પ્રકારના દ્રશ્યો પણ ન્યૂઝ કેપિટલના કેમેરામાં કેદ થયા છે, પરંતુ 800થી પણ વધારે વિદ્યાર્થીઓનું જીવના જોખમ જે છે તે અહીંયા તોડાયેલું છે. તેમ છતાં પણ કોઈપણ પ્રકારના પગલાં ન તો શિક્ષણ વિભાગ લઈ રહી છે, ન તો ડીઓ દ્વારા લેવામાં આવી રહ્યા છે. અનેક ફરિયાદો 2007થી થતી આવી છે, તેમ છતાં પરિસ્થિતિ જે છે ઠેરની ઠેર જોવા મળી રહી છે. પ્રિન્સિપાલ સાથે વાત કરશું અને જાણશું કે કયા પ્રકારની પ્રિન્સિપાલ से मिलना है.
किसमें प्रिंसिपल आया नहीं अभी?
ऑस्टिन जी आए हैं तो कौन है?
नहीं, कोई नहीं है।
कोई तो होगा.
Please sir, please sir, please sir, आप बाहर।
દેખ જોઈ શકો છો કે ધક્કો મારીને બહાર કાઢવામાં આવી રહ્યા છે.
नो नो, गलत बात, आप गलत कर रहे हैं।
छुओ मत मुझे,
ऐसे आप नहीं आ सकते अंदर, ऐसे आप नहीं आ है नहीं प्रिंसिपल, मेरी ड्यूटी है सर, ये मेरी ड्यूटी है।
मुझे प्रिंसिपल का काम है, आपका काम नहीं है. कौन है? क्लर्क को बुलाइए, क्लार्क को बुलाइए, क्लार्क को बुलाइए.
अभी कोई नहीं है, आप बाहर चलिए, मैं सबको बुलाता हूँ।
और स्कूल में बैठे बैठे आप हैं पान मसाला खाते हो?
सर प्लीज सर, आप बाहर चलिए।
हाँ, अलाउ नहीं है, पता है ना, पान मसाला खाना नहीं.
वो सब
नहीं, ક્લાર્ક है, ક્લર્ક. જોઈ શકાય છે કે ધક્કા મારીને બહાર કાઢવામાં આવી રહ્યા છે, એટલે સમજી શકાય છે કે આ સ્કૂલ દ્વારા જે છે કોઈ પણ પ્રકારનો નિવેદન જે છે તે આપવાથી બચી રહ્યા છે.
सर, वो मेरी ड्यूटी है सर, आप क्यों नहीं समझ रहे हैं?
અગાઉ પણ ન્યૂઝ કેપિટલ સ્કૂલનો વર્ઝન લેવા માટે પહોંચ્યું હતું, તેમ છતાં પણ સ્કૂલ દ્વારા કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા જે છે તે આપવામાં આવી ન હતી.
ए भाई बाहर नीचे चलो
ક્લર્ક હે કે નહીં? ક્લર્ક કો બુલાઓ. आपका एक ही काम है, क्लर्क को बुलाने का है बस.
प्लीज, आप बाहर चलिए, मैं सबको बुलाता हूँ। हाँ हाँ, बाहर
આશુતોષ, આપણા કેમેરામાં વિદ્યાર્થીઓ દેખાયા છે, એમને કહો શાળામાં વિદ્યાર્થીઓ છે, શાળામાં વિદ્યાર્થીઓ છે તો કોઈ તો શાળામાં હાજર હશે જ.
मुझे हाँ, बाहर में खड़ा हूँ, बुलाओ. તો જોઈ શકાય છે કે ધક્કા મારીને બહાર કાઢવામાં આવી રહ્યા છે. છુઓ મત મુઝે. જોઈ શકાય છે શાળામાં વિદ્યાર્થીઓ કબ આયે.
मेरे पास कोई नंबर नहीं है।
તો જોઈ શકાય છે કે લોકો
तो आप अंदर क्यों आ रहे हैं?
ને અંદર જવા દેવામાં આવતા નથી. શાળામાં વિદ્યાર્થીઓ અભ્યાસ જે છે તે કરી રહ્યા છે અને કોઈ પણ વ્યક્તિને અંદર જવા દેવાની મનાઈ ફરવામાં આવી છે. આપણી સાથે રહીશો છે, તેમની સાથે વાત કરશું.
જી
કાકા, શું કહેશો, કેટલી ફરિયાદ તમે આ સ્કૂલ વિરુદ્ધ કરી છે અને કયા પ્રકારના નિવેદન સામે આવતા હોય?
મેં લગભગ 4 વર્ષથી હું અમને DO ઓફિસરની અંદર ફરિયાદ કરું છું, પણ ફરિયાદી ભરતસિંહ ગોયલ દબાઈ રાખે છે અને DO officer જે આ રાત.
જી, બિલકુલ, તો તેમણે આટલા વખતથી ફરિયાદ કરી છે, ફરિયાદ કરી હોવા છતાં પણ કોઈ કાર્યવાહી નથી થઈ. અમારા કેમેરા પર્સન અને સાથે અમારા રિપોર્ટર આશુતોષ શાળામાં જ્યારે પ્રવેશી અને તથ્ય તપાસવાની કોશિશ કરી રહ્યા છે તો તેમને ત્યાંથી સિક્યુરિટી ગાર્ડ અને સાથે તેમનો જે સ્ટાફ છે તે અંદર પ્રવેશવા નથી દઈ રહ્યા અને કહી રહ્યા છે કે અંદર કોઈ નથી. પણ તમે ન્યૂઝ કેપિટલના કેમેરામાં જોયું કે ઉપર જ્યારે ગેલેરી પર આપણે કેમેરા પેન કર્યો હતો ત્યારે વિદ્યાર્થીઓ અંદર દેખાયા હતા. મતલબ શાળામાં જો વિદ્યાર્થીઓ છે તો કોઈને કોઈ teaching staff, non teaching staff, મતલબ કે ક્લાર્ક હોય કે પછી કોઈ શિક્ષક હોય, તે કોઈ ત્યાં ઉપલબ્ધ છે. તેમ છતાં પણ અંદર પ્રવેશવામાં નથી દેવામાં આવી રહ્યા અને સાથે સાથે એમ કહેવામાં આવે છે કે અંદર કોઈ નથી, જ્યારે કે આપણે કેમેરામાં જોયું કે વિદ્યાર્થીઓ દેખાઈ રહ્યા છે. વૈભવી.
બિલકુલ, અને અહીંયા આના પરથી એક વાત તો સ્પષ્ટપણે આપણને ખ્યાલ આવી રહ્યો છે કે જે પ્રમાણે આશુતોષ ત્યાં ગયા, વાત કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ છતાંય કોઈ બહાર ન આવ્યું. તેને જોતા એ વાત તો સ્પષ્ટ છે કે આ શાળા પોતાનું જુઠ્ઠાણું દબાવવા માટે કેટલી સક્ષમ છે.
જી, આશુતોષ, અંદર આપણા કેમેરામાં અમે જોયું કે ઉપર વિદ્યાર્થીઓ બીજા માળે ગેલેરીમાં દેખાયા છે. મતલબ અંદર ટીચિંગ કે નોન ટીચિંગ સ્ટાફમાં કોઈને કોઈ તો ઉપલબ્ધ હશે જ, પણ આપણને એમ જુઠ્ઠાણું કહેવામાં આવી રહ્યું છે કે અંદર કોઈ નથી. આશુતોષ.
જે સ્કૂલ પોતાની મનમાની જે છે તે કરી રહી છે અને પહેલેથી તેણે સમગ્ર મામલો જે છે તે દબાવવાનો પ્રયાસ કર્યો હતો. 2 વીક પહેલા જ્યારે અમે આ સ્ટોરી કરવા માટે આવ્યા હતા ત્યારે પણ એમની સાથે વાતચીત કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેઓએ આ સમગ્ર મામલે કશું પણ કહેવાનો ઇનકાર કર્યો હતો.
જી
ન તો પ્રિન્સિપલ કંઈ કહેવા તૈયાર છે, ન તો પછી ટ્રસ્ટી કહેવા માટે તૈયાર છે. બીજું એક તમને બતાવશું કે આ જે સમગ્ર સ્ટ્રક્ચર જે છે તેને ઊભું કરવા માટે આ પિલ્લરનો ઉપયોગ કરવામાં આવે છે અને આ પિલ્લર જે છે તે કોઈ જમીન ઉપર નહીં, પરંતુ આ જે બાથરૂમ છે તેના બાથરૂમની ઉપર આવેલા પતરા જે છે તેના ઉપર તૈયાર કરવામાં આવ્યું છે. અમારા કેમેરા નિલેશને કહીશું કે તે ચડે અને બતાવે કે આ જે પતરું છે તેના ઉપર આ સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે. જોઈ શકાય છે ન્યૂઝ કેપિટલના કેમેરામાં કે આ પતરાની ઉપર જે છે તે કરવામાં આવ્યું છે. એટલે 4 માળની જે બિલ્ડિંગ છે તે ફક્ત ને ફક્ત એક પતરા ઉપર જે છે તે ટકી છે અને આ પ્રકારથી તેણે નવા બીમ જે છે તે બનાવવામાં આવ્યા છે. નવા બીમ પણ ક્યાંક ને ક્યાંક હવે કહી શકાય કે તૂટવાના આરે છે, એટલે જેવી વહેલી બને તેમ આ સ્કૂલ સામે કાર્યવાહી જે છે તે કરવી પડશે, કારણ કે ડીઈઓ દ્વારા ફક્ત ને ફક્ત ઠાલા વચનો આપવામાં આવ્યા છે. મુદત ઉપર મુદત પડે છે, પરંતુ કોઈ પણ પ્રકારના નિરાકરણ જે છે આવતા નથી અને તેનો ખામિયાજો છે તે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓને ભોગવવાનો આવશે, કારણ કે સ્કૂલ 2013માં બંધ કરી દેવા માટે જણાવવામાં આવ્યું હતું, પરંતુ આજે એને પણ 11 વર્ષ થયા છે, તેમ છતાં પરિસ્થિતિ ઠેરની ઠેર છે. જી
બિલકુલ, અને આશુતોષ, અહીંયા જે સીડી પણ જે બનાવવામાં આવી છે, જે સ્ટેપ છે એ પણ જર્જરિત હાલતમાં છે. એ મુદ્દે પણ પહેલા પણ નોટિસ પાઠવવામાં આવી હતી, પરંતુ એના ઉપર પણ કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવી. એટલે એના વિશે ખાસ શું અપડેટ છે અત્યારે?
જી, દરેક સ્કૂલનો માં બે સીડી હોવી એ ફરજિયાત છે અને નિયમ પણ છે કે દરેક શાળાઓમાં જો બે સીડી હશે તો જ તેને પરમિશન આપવામાં આવશે, પરંતુ સ્કૂલ પાસે ફક્ત 2 ફૂટની એક જ સીડી હતી અને તેના કારણે જો વિદ્યાર્થીને ચડવું હોય તો એક વિદ્યાર્થી ઉતરી શકતો નથી તે પ્રકારના જે છે તે સીડી હતી. તેમ છતાં પણ સ્કૂલને પરમિશન જે છે આપી દેવામાં આવી છે. આ જોઈ શકાય છે કે સ્કૂલની સીડી છે જે એક્ઝિટ માટેનો ઉપયોગ થવો જોઈએ, પરંતુ એનો એક્ઝિટ માટે પણ ઉપયોગ જે છે તે કરવામાં આવતો નથી અને ઘરની અંદરથી વિદ્યાર્થીઓએ શાળાની બહાર જે છે તે જવું પડે તે પ્રકારની પરિસ્થિતિ અહીં જોવા મળી રહી છે. પરંતુ આ સીડીનો ઉપયોગ ક્યારે પણ સ્કૂલ દ્વારા કરવામાં નથી આવ્યો. જે સ્કૂલની અંદર 2 ફૂટની સીડી આપેલી છે તેનો જ ઉપયોગ કરવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક આ સ્કૂલની સીડીની પરમિશન પણ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આપવામાં નથી આવી, કારણ કે જે પ્રકારના નીતિ નિયમો છે તેને લઈને આ સીડી બનાવવામાં નથી આવી અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક શાળા જે છે તે દોષિત છે અને દોષિત હોવાના કારણે હાલમાં કશું પણ કહેવાનો તેઓ ઇનકાર કરી રહ્યા છે. ફરી એકવાર જવાનો પ્રયાસ કરશું. આયે ઓસ્ટિન સર?
नहीं आए।
અભી નહીં આયે? કબ આએંગે?
हम मालूम नहीं, हमको बता के आते जाते हैं क्या?
પ્રિન્સિપલ કहाँ है?
अभी नहीं है।
तो स्कूल तो चालू है, प्रिंसिपल कहाँ नहीं घूमने गए?
आने वाले हैं, अभी आने वाले हैं।
तो मॉर्निंग शिफ्ट के तो आए होंगे,
अभी नहीं।
એમને પૂછો, વિદ્યાર્થીઓ છે અંદર?
तो ऐसे बैठे बैठे पकड़ लेते।
आने वाले हैं, अभी उनका टाइम हुआ है, आने वाले हैं थोड़ी देर।
सुबह तो 7 बजे स्कूल जो है। વિદ્યાર્થી છે અંદર?
हमको मालूम नहीं है।
સ્ટુડન્ટ है કે નહીં है? વિદ્યાર્થીઓ છે અંદર? બધા મૌન સેવી રહ્યા છે, એટલે ટ્રસ્ટીના મોઢા જે છે આ વ્યક્તિ જે છે જોવા મળી રહ્યો છે કે એ પણ મૌન સેવી રહ્યો છે, એટલે તેમની નોકરી ક્યાંક ને ક્યાંક જોખમમાં છે, કારણ કે ફોર જે ક્લાસ હોય છે તે કર્મચારીઓ જે છે તેમને આગળ ધરી દીધા છે, એટલે ક્યાંક ને ક્યાંક આમની નોકરીને જોખમ ઊભું થાય. પરંતુ જે મોટી મોટી ફી વસૂલે છે, કરોડો રૂપિયા સ્કૂલમાંથી કમાય છે, તે વ્યક્તિઓ બહાર આવવા તૈયાર નથી. યસ.
બિલકુલ. હવે એક વાત.